પણ દોષ છે જ નહીં હે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે વીસ બે બે હજાર પચીસ.
તકલીફ નથી. બધા કઈ કાંથી પાકતી પાકી જાય.
આજ આપણે વડિયા ગામ, તાલુકો વડિયા, જિલ્લો અમરેલી, પેસિફિકાના સમ્રાટ ચણાનું પાક નિદર્શન રાખેલ છે. તો આજે આપણે ફિલ્ડ ઉપર આવ્યા છીએ. આપણી સાથે છે ડિસ્ટ્રીબ્યુટર વડિયા એગ્રો, વડિયા જય એગ્રોમાંથી અને અવસર એગ્રો બગસરામાંથી અમિતભાઈ છે. તો સૌપ્રથમ તો આપણે જોઈ આગીએ છીએ કે ભાઈ આ વેરાયટી કેવી છે, તો ડિસ્કશન કરીએ ડિસ્ટ્રીબ્યુટર અને ખેડૂતો હારે કે ભાઈ આ વેરાયટી આપણે પેસિફિકાની સમ્રાટ વેરાયટી છે, તો તમને ચણા કેવા લાગ્યા?
ચણા બહુ હાઈ ક્લાસ સરસ છે, બહુ ફાલ છે. કોઈ એવી છે ને ડબલ ફાલ છે, ડબલ ચણા.
હમ
હા હા, ઓછામાં ઓછું પાંત્રીસ ચાલીસ મણ વીઘે થઈ જાય એમ બહુ અંદાજ છે એમ.
ચણા સારા તો છે બધા વસ્તુ કરતા, પણ આમાં શું ખાસિયત છે બીજા ચણા કરતા?
હા,
આ લીલા ઊભા છે હજી.
લીલાછમ છે અને પીળિયો રોગ નથી એવો, એ મોટી ખાસિયત છે એમ
હમ આ વર્ષે
જમીન નથી મેલી.
આ વર્ષે.
નોર્મલી મોટા ભાગનો પ્રશ્ન એવો છે કે લગભગ તમે કોઈ ખેડૂતની વાડીએ જાઓ અને ત્રણ નંબર ચણા વાવ્યા હોય તો પીળિયો આવેલો હોય, તો આજે આપણે આખા ફિલ્ડમાં તમને ક્યાંય સિંગલ પીળો છોડ જોવા
હા, હોય.
નહીં નહીં, ક્યાંય
નહીં, ક્યાંય
મળતો નથી.
ક્યાંય નહીં.
દેખાતો નથી,
પછી જે ફૂટ રહી ને એ ત્રણ નંબરથી તમને ડબલ દેખાય છે.
ડબલ દેખાય છે.
હા, અને એના પછી તમે જુઓ એટલે એકદમ ફૂટમાંથી ફૂટ પડી અને એકદમ સિરીઝમાં પોપટા બંધાણા છે.
હા,
તમે જોઈ શકો છો કે જે આમાં
બંધાણા છે. હા હા હા, જોઈએ જો આ જોવો તમે, આ
હા,
જો આ આ ફૂટમાંથી ફૂટ
જો આ. હા
એક ડાળીમાંથી પાંચ ડાળી છે.
ફ્લાવરિંગ તો હોય બીજા ચણા કરતા, પણ આનું કંઈક અલગ પ્રકારનો છે બીજા કરતા એમ.
હા હા,
ત્રણ નંબરથી આમાં એક વસ્તુ પોઈન્ટ not કરવાનો છે કે ભાઈ ત્રણ નંબરથી પંદર દિવસ મોડી વેરાયટી છે, એક પાણ વધારે લહે. જે તે સમયે ફ્લાવરિંગ સમયે ત્રણ નંબરમાં પોપટા બંધાવાના ચાલુ થાય ત્યારે આમાં ફાલ લાગવાનો ચાલુ થાય છે. ઝાડવું એવડું મોટું થાય છે અને મોટું ઝાડવા થયા પછી જે ફ્લાવરિંગ લે છે અને પોપટા બંધાય છે તો પુષ્કળ પ્રમાણમાં આવે છે.
પ્રમાણમાં છે, છે પ્રમાણ.
તો આ જોતા એવું લાગે છે કે ભાઈ ત્રણ નંબરથી તમને એવું લાગી રહ્યું છે કે માલ વધારે ઉત્પાદન
હા, ઉત્પાદન સો ટકા, સો ટકા.
ઉત્પાદન સો ટકા ઉત્પાદન સારું થાય,
લગભગ લગભગ આગલા વર્ષોના જે રિવ્યુ છે ખેડૂતોના એના પ્રમાણમાં તો એવું ખેડૂત કહે છે કે ભાઈ વીસ થી પચીસ ટકા પ્રોડક્શન ઓછામાં ઓછું ત્રણ નંબરથી આ વધારે આપે છે.
વધારે આપશે,
હા, તો આ વર્ષે જે પરિસ્થિતિ જોતા ત્રણ નંબરથી આખું અલગ દેખાઈ રહ્યું છે Pacifica Samrat ચણા.
દેખાય છે. હા હા,
તો આવતા વર્ષે તમે આ ફિલ્ડ જોઈ અને આવતા વર્ષે તમે હવે ત્રણ નંબર વાવશો કે પેસિફિકાના સમ્રાટ ચણા વાવશો?
આવડો આ આ સમ્રાટ જ વાવશું અમે.
પેસિફિકાના સમ્રાટ ચણા.
હા,
બીજા ખેડૂતને તમે શું કહો આ વિશે?
આ વિશે આ જ કહેવાનું કે આ ચણા વવાય, બીજા ત્રણ નંબર ન વવાય એમ.
તો તમે તમારો ટાઈમ કાઢી અને પેલું તો Pacifica Samrat ચણા જોવા માટે આવ્યા ફિલ્ડ માટે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા.